નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગધેડા માર્કેટ પાસે જે વારસિયા વિસ્તારમાં ગધેડા માર્કેટ પાસે ઢોર પાર્ટીનું દબાણ સાથે જે દબાણ છે તે હટાવવાની જે કામગીરી છે તે કોર્પોરેશન દ્વારા કરવામાં આવી રહી છે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો, હમણાં ગધેડા માર્કેટ પાસે આ જે દબાણ કરવામાં આવ્યું છે તેને દૂર કરવા કોર્પોરેશનની જે ટીમ છે તે પહોંચી છે. તમામ પોલીસના ઉચ્ચ અધિકારી, તમામ જે લોકો છે તે ઉપસ્થિત છે અને આ જે દબાણ દૂર કરવાની જે કામગીરી છે તે ચાલી રહી છે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો, ગધેડા માર્કેટ પાસે આ દબાણ દૂર કરવાની જે કામગીરી છે તે ચાલી રહી છે. સાથે વારસિયા પોલીસ સ્ટેશનનો સ્ટાફ તમામ ઉપસ્થિત છે અને આ જે દબાણ કરવામાં આવ્યું છે તેને ધ્યાનમાં રાખીને Vadodara મહાનગરપાલિકા દ્વારા આજે દબાણ શાખાની ટીમ છે તે પહોંચી છે અને જે દબાણ હટાવવાની જે કામગીરી છે તે કરી રહી છે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો જે ઢોરવાળા આવેલા છે ત્યાં આ કામગીરી છે તે કરવામાં આવી રહી છે. દર્શક મિત્રો, જો
પોલીસ પેલી બાજુ આવ તો બીજા. ઓય પરમાર,
તમે જોઈ શકો છો જે ગાયો છે તેને પકડવાની કામગીરી છે તે દૂર કરવામાં આવી રહી છે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો.
બડી ટીમ આગળ આવી, ચલો.
જેસીબી બોલાવો. એ છોડો, જેસીબી તોડે, ચાલો ચેક કરો અંદર. ચલો. બાજુ વાલે.
અંદર એક ગાય વાછરડું છે ને, અંદર વાછરડું આવવું જોઈએ. હા.
તમે જોઈ શકો છો, તમામ જે ઉચ્ચ અધિકારી છે તે ઉપસ્થિત છે અને આજે ઢોરવાળા દબાણ કરીને જે બેઠા છે તેને ધ્યાનમાં રાખીને જે ઢોર પાર્ટી જે દબાણો છે તે દૂર કરવાની કામગીરી છે તે ચાલુ કરવામાં આવે છે અને જે ઢોરો છે તેમને પણ ભગાડી દેવામાં આવ્યા છે. તેને લઈને તમામ જે લોકો છે,
तुम्हारा नंबर तो वही है।
હા, એમાં ક્યાં આપણે ના પાડવી?
જે કાર્યવાહી થઈ રહી છે તે કાર્યવાહીને લઈને પશુપાલકો પણ જે ટેગિંગ વગરના પશુઓ છે તે
હજાર હજાર રૂપિયા તો બિલ્લા
કરવા માટે તૈયાર છે. જે ટેગિંગ વગરના છે તે પકડી જવા સામે તેઓનો વિરોધ છે તેઓ પોતાના રહ્યા છે. તમે જોઈ રહ્યા છો કે જે ઢોરવાડામાંથી પશુઓ દોડાવ્યા હતા તે અત્યારે છે. આપણે પશુપાલકો સાથે બી વાત કરીશું. શું કહેશો અત્યારે જે કાર્યવાહી થઈ રહી છે? પછી તમારે શું વાત? તો અત્યારે આપણે જોઈ રહ્યા છો કે
એટલે ફોન કર્યો ને તમે?
આ કાર્યવાહી સમજી લો કેમ કે
આ તમામ પ્રકારની જે કાર્યવાહી છે તે ચાલુ છે. તમે જોઈ શકો છો, જે ઢોર પાર્ટીના જે ઢોર રાખતા હતા તેમના જે દબાણો કરેલા છે તેને દૂર કરવાની જે કામગીરી છે તે હમણાં Vadodara મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહી છે. સાથે તમામ પોલીસના ઉચ્ચ અધિકારી છે તે પણ ઉપસ્થિત છે અને આ જે કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. દર્શક મિત્રો,
આ બાજુ કઈ બાજુ क्या बात है, રોડ पे?
તો અત્યારે કિશનવાડી વિસ્તારના આપ દ્રશ્યો જોયા છે.
આપણી સાથે એસીપી સાહેબ ભોજાની સાહેબ છે, તેમની સાથે પણ આપણે વાત કરીશું.
આપ જાણો છો કે મહેરબાન ડીજીપી સરે 100 કલાકની મહેતલ આપેલી હતી. આ 100 કલાકના જે અસામાજિક લુખ્ખા અને ગુંડા તત્વો છે, માથાભારે તત્વો છે, કાયદો વ્યવસ્થાને બાધારૂપ છે, પોતાની જોહુકમી ચલાવે છે, આવા સિલેક્ટેડ ઈસમોના રિવ્યુ કરી અને પોતે કબજે કરેલી ગેરકાયદેસરની જમીનો, મકાનો, પ્લોટ, જેના જોરે આ લોકોની તાકાત વધતી હોય છે, એવા સિલેક્ટેડ ઈસમોની જ્યાં પેશકદમી છે વીએમસી સાથે સંકલન કરી ખરેખર ગેરકાયદેસર અને ઇલીગલ જે જમીનો પચાવેલી છે, વંડા બનાવેલા છે, વાડા બનાવેલા છે, ઢોરવાડા બનાવેલા છે, આનું આજની તારીખમાં મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રીના આદેશ અનુસાર અને ડીજીપી સરની ઘોષણા મુજબ આજરોજ આ ડિમોલેશન કરવામાં આવી રહ્યું છે.
તમામ પ્રકારની જે કાર્યવાહી છે, જે ઢોરવાળા હોય છે, તમામ જે આ Vadodara શહેરમાં જે અલગ અલગ જે દબાણ કરવામાં આવ્યા છે અને 100 કલાક જેટલા જે ગુંડા તત્વો છે અને જે ઈસમો છે તેમને ઉઠાવવાની અને સાથે જે ગેરકાયદેસર રીતે બાંધકામ કરવામાં આવ્યું છે, કબજે કરવામાં આવ્યું છે, તમામ પર જે કાર્યવાહી છે તે કરવામાં આવી છે. જે ઢોર પાર્ટી જે ઢોર રાખે છે, ઢોરવાળાઓ પણ તેમના પર પણ હમણાં જે તમે જોઈ શકો છો જેસીબી દ્વારા Vadodara મહાનગરપાલિકા દ્વારા સાથે રાખીને આ કામગીરી છે તે કરવામાં આવી રહી છે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો આ જે દબાણ છે તે જે આ દબાણ કરેલું છે ગધેડા માર્કેટ પાસે જે ઢોર વાળાઓ બનાવેલા છે તેને લઈને પણ જે કડક કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે Vadodara મહાનગરપાલિકા દ્વારા. તમે જોઈ શકો છો.
તમામ જે લોકો છે તે હમણાં જે વાત કરવામાં આવી રહી છે, આપણે જે છે તેમની સાથે વાત કરીશું.
તમે આગળ લાઇટ વાઇટ બંધ કરી, વાયર છૂટા કરી દો.
ગાયું નથી ભરતા હો. હા, હલો.
હા પંચાલ સાહેબ, આજે જે કામગીરી કરવામાં આવી શું કહેશો?
હા, એ જતા રે, પણ ગાયું મારે ગાયું પછી બાંધી ખવડાવવું ભાઈ.
અત્યારે માન્ય કમિશનર સાહેબ શ્રી દ્વારા આદેશ આપવામાં આવેલ છે, જે પશુ માલિકો દ્વારા વારંવાર જાહેર માર્ગ પર પશુ છોડવામાં આવે છે, જેના કારણે જાહેર નાગરિકના અકસ્માત થાય છે, એવા હેબિચ્યુઅલ ઓફેન્ડર્સ પશુ માલિકોના ઢોરવાડા ડિમોલિશનની કાર્યવાહી ચાલુ છે.
કેટલા કેટલા કામગીરી કરવામાં આવી, કેટલા કેટલા પશુ પકડ્યા અને કેટલા કેટલા ડિમોલિશન?
હાલ કામગીરી ચાલુ છે. 8થી 10 પશુ પકડવામાં આવે છે અને 2 ઢોરવાડા તોડવાની કામગીરી ચાલુ છે.
ક્યાંક તમને ઉપરથી ફોન પણ આવી રહ્યા છે તો ભલામણ કરવામાં આવી રહી છે, શું કહેશો?
એ બધું સાઈડનો પ્રશ્ન છે. અત્યારે વહીવટી પ્રક્રિયાના ભાગરૂપે ઉપરી અધિકારીના આદેશ મુજબ કામગીરી ચાલુ છે.
શું નામ સર?
ડોક્ટર વિજય પંચાલ.
પંચાલ સાહેબ દ્વારા કહેવામાં આવ્યું છે, જે કામગીરી છે કમિશનર સાહેબનો જે ઓર્ડર છે, Vadodara મહાનગરપાલિકાના કમિશનર દિલીપ રાણા સાહેબના ઓર્ડર દરમિયાન આ કામગીરી છે તે કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો જે બે ઢોરવાડા છે તે તોડવામાં આવી રહ્યા છે. એક ઢોરવાડા જે તોડી નાખ્યો છે. દર્શક મિત્રો, આજે વારસિયા વિસ્તાર જે ગધેડા માર્કેટ પાસે આજે દબાણ હટાવવાની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. દર્શક મિત્રો,
બાળકો સહિત 50.
જે ઢોરવાડા છે તે તોડવાની જે કામગીરી છે તે ચાલી રહી છે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો
સરકારી જમીન
જે તેમની જે જગ્યા છે તેનાથી વધારે જે આ સરકારી જમીન પર જે બહાર કાઢીને આ જે ઢોરવાડાઓ બનાવવામાં આવ્યા છે તેને લઈને ખાસ ધ્યાનમાં રાખીને ઢોરવાડા તોડવામાં આવી રહ્યા છે. જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો.
પદ ગયા એ ટૂટ ગયા ને બંધ કરવાનું પદ ગયા.
આ જે કિશનવાડી ગધેડા માર્કેટ વિસ્તાર કહેવામાં આવે છે, ત્યાં વારસિયા વિસ્તાર ગધેડા માર્કેટ જતો આ જે માર્ગ છે ત્યાં જે ઢોરવાડા આવેલા છે ત્યાં જ આ જે કામગીરી છે તે તોડવામાં આવી રહ્યો છે. તમે જોઈ શકો છો દર્શક મિત્રો, આ જે એરિયો જે કહેવામાં આવે છે કિશનવાડી ગધેડા માર્કેટ ચાર રસ્તા પાસે આ જે દબાણ છે તે દૂર કરવાની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે.
સાહેબ, પેલા ગાયો ના ભરે પાણી જ મારે. હું બધું કાઢી લઉં મારી રીતે.
તમે જોઈ શકો છો આજે ઢોરવાડા બાંધવામાં આવ્યા હતા સરકારી જગ્યા પર, તેના પર જે દબાણ દૂર કરવાની જે કામગીરી છે તે હમણાં હટાવવાની જે કામગીરી છે તે ચાલી રહી છે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો.
તમને અઠવાડિયા 15 દિવસ પહેલા કીધું હતું ને,
કોઈ અહીં આવ્યું જ નહીં સાહેબ.
આવી ગયા, ઓફિસ આવી ગયા.
એ તઈ કોણ? અરે ભાઈ, મને ખબર જ નહીં સાહેબ. વાળી બધી છે. અરે બાંધી ખવડાવું છું,
કાઢતાય નથી. અને કોઈ નામે નથી.
બહાર એ નીકળતો નથી.
બાંધેલી ગાયમાં બહારના ફરક નથી લાગતો તમને?
મારે ગાયો નથી તમારે આને બાંધી ખવડાવું છું યાર. હું આવું કરો છો? બાંધી ખવડાવું છું, ગાયો મારી રોડ ઉપર જતી જ નથી, તો પછી આવું હું ના કરો છો? હે, આજે અમારે હા બધી ગાયો બાંધી જ રાખું છું હું. અને તબેલો છે મારે, એમાં મારે કેસ ચાલે છે આ જગ્યાનો. હા, એટલે હે મારે એટલે એક વાગે
કેટલા ઢોરો છે તમારા?
એમને 15-20 ગાયો છે એમ, અને ઘરેથી બહાર કોઈ દિવસ કાઢતા નથી.
વાછરડા હાટે 15 જેવી છે, 2 જણની કાઢતા જ નથી.
અને તમે માર્કેટમાં ચેક કરી જુઓ છો, કોઈ દિવસ એમને ગાય છોડાવવા ગયા નથી.
વાછરડીઓ છે પાંચ.
ગાય ઘરે રાખે તો છોડતા જ નથી કોઈ દિવસ. અને આવી રીતે નુકસાન કરે છે. પહેલા તે આવી રીતના નુકસાન કરીને ગયા.
હા, પેલા એમને કીધું ને કે ગાયો નહીં ભરે, ગાયો નહીં ભરે, પેલો તોડી નાખે એટલું બોલ્યા. તોડી નાખો કીધું ભાઈ, અમે શું કરીશું? ગાયો માટે સાયો કરેલો છે, આવું છે.
ગાયો માટે
ના, કેસ ચાલે મારે, આ કેસ ચાલે.
સરકારી છે કે?
ના, સરકારી નથી, પંચાયત કાયદાસર છે. આપણે ઓલા ખેડૂતની અમે ખેડતા હતા છે, મારી પાસે ફાઇલ પણ વકીલ પાસે.
ખેડૂત સાથે
એટલે જરી વાત બી કરો ભાઈ, આવું ન કરો. મને કીધું હતું હું લાવી દઉં ફાઇલ હોઉ, આવું છે.
અમને સમય આલે 3 દિવસનો, અમે લાઈન આપશું, પણ અત્યારે અટકાવો છે.
અમે લાવીને આપી દેવી તમને લખાણ હોવું. આવું કોઈને હેરાન ના કરો પશુપાલકને. બીજું હું કહીએ, અમે
પશુપાલકને હેરાન કરવામાં ના આવે દર્શક મિત્રો, તેવું કહેવામાં આવ્યું છે. તેમની ગાય છે તે ના પકડવામાં બાંધીને ખવડાવે છે.
બાંધી ખવડાવી સાહેબ,
તેમની ગાય છે તે હમણાં તે ના પકડે તેવી પણ વાત કરવામાં આવી છે. પશુપાલકો છે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો
એને બિલ્લો મારેલો છે. આવું હું કરો તો અમે દરેકે બહાર નહીં આવતા, એને વાત કરતા નહીં.
ઉપરની વાત કરો, અમને કશું નહીં, અમે તો જે બોલાય કરાય. અલગ વસ્તુ છે.
બધે વારે વારે બિલ્લા વાળ્યું છે, કેમ નથી કરતા તમે?
તમામ પ્રકારનું જે તમે જોઈ શકો છો, આ જે દબાણ કરવામાં આવ્યું હતું તે દૂર કરવાની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે.
ચાલો ભાઈ,
અને જે પશુપાલકોનું કહેવું છે કે તેમને
સમય આલો તો ખોલાય નાખે.
આજે હમણાં Vadodara મહાનગરપાલિકા કમિશનર દ્વારા જે ઉદ્દેશથી આ જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે, તેમના દ્વારા કહેવામાં આવ્યું છે અને જે ઢોર છે તેમને અમે પોતે જ લાઈને ખવડાવે છે તેવી પણ અહીં જે પશુપાલકોના જે લોકો છે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. હમણાં જે દબાણ દૂર હટાવવાની જે કામગીરી છે, વારસિયા વિસ્તાર કિશનવાડી ગધેડા માર્કેટ પાસે આ જે ઢોરવાડા છે તે હટાવવાની કામગીરી કોર્પોરેશન સાથે તમામ પોલીસના ઉચ્ચ અધિકારી દ્વારા કરવામાં આવી રહી છે. હું Kamlesh Joshi, Spark Today News, Vadodara.